આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામના વતની અને અમેરિકામાં સ્થાયી થયેલા મહેન્દ્ર પટેલ ઉર્ફે મેઘદાદાએ પોતાના વતન નિસરાયા ગામના વિકાસ તેમજ શાળાના નિર્માણ બાદ તેના સંચાલન માટે સો કરોડની ફિક્સ ડિપોઝિટનું દાન કર્યું છે અને આ ફિક્સ ડિપોઝિટની રકમમાંથી મળનાર વ્યાજની રકમમાંથી શાળાનું સંચાલન કરી બાળકોને વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવશે. સો કરોડની રકમનું દાન કરનાર તેઓ કદાચ સૌ પ્રથમ ગુજરાતી છે. આજે તેઓ પોતાના વતન ખાતે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરી સન્માન કરાયું હતું.
પ્રેરણા તો હું જન્મ્યો ત્યારથી હતી, કારણ કે મારા બાપ દાદાઓથી, દાદાથી ને મારા મા બાપથી શરૂ થયેલું, કારણ કે અમને આખી જિંદગી અમને લોકોને મદદ કરવામાં કાઢી છે. તો એ પ્રેરણા મારા બ્લડમાં જ હતી. અને જ્યારે મને પહેલી ઓપોર્ચ્યુનિટી મળી, કારણ કે વર્ષોથી મારે નિસરાયા ગામમાં મદદ કરવી હતી અને થોડી કરેલી પણ ખરી, પણ એને માટે વિશ્વાસુ માણસો જોઈએ. અમેરિકા રહીને કે અહીંથી દૂર રહીને અથવા અહીં રહીને પણ જો તો કામ કંઈક કરાવવું હોય તો જે કામ કરનારા હોય એ ચોખ્ખા હોવા જોઈએ અને મહેનતુ હોવા જોઈએ અને દીર્ઘ દીર્ઘ દ્રષ્ટિવાળા હોવા જોઈએ.
નિસરાયા ગામની શાળામાં માત્ર આઠ ધોરણ સુધીના અભ્યાસની જ વ્યવસ્થા છે, જેથી વિદ્યાર્થીઓને ધોરણ આઠ બાદ વધુ અભ્યાસ માટે બીજા ગામ જવું પડે છે. બાળકોને અભ્યાસમાં પડતી આ મુશ્કેલીને જોઈને મેઘદાદાએ ગામમાં અત્યાધુનિક શિક્ષણ સંકુલ બનાવવાનું નક્કી કર્યું છે. આ રકમના માત્ર વ્યાજની આવકથી જ સમગ્ર શૈક્ષણિક સંકુલનો તમામ પ્રકારનો નિભાવ ખર્ચ ખૂબ જ સરળતાથી થશે તેવું આયોજન થઈ રહ્યું છે. આ અત્યાધુનિક શૈક્ષણિક સંકુલમાં ધોરણ નવથી બાર સુધીના ક્લાસ હશે, જેમાં જરૂરિયાતમંદ દરેક બાળકોને રહેવાનું, જમવાનું અને ભણવાનું વિનામૂલ્યે આપવામાં આવશે. તેમજ બાળકોને સારું શિક્ષણ આપી શકાય તે માટે દરેક વિષયના નિષ્ણાંત શિક્ષકોની ભરતી પણ કરવામાં આવશે.